વખા વેઠ્યા હોય, દુઃખ વેઠ્યું હોય, દુઃખમય ભૂખ વેઠી હોય ઓ ભાઈ,
ભાઈ ભાઈ ભાઈ.
એના મારી શંકર બાપાની જોગણીના જેના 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 ના ભીના વર્તા હોય ઓ ભાઈ.
અને ખાસ મારી 18 19 સાઉન્ડ ઘણો હતો ત્યારે આ જીવત મરણ થાય જો ઉદી ધન ના પાળું, જગત પાળવા મતીની જોગણી આપને અડાળું. જીવત મરણ થાય જો ઉદી ધન ના પાળું, જગત પાળવા મતીની જોગણી આપને અડાળું. તારું તપતું ધર્મ અભિમાન પાખો ના આવવા દે, જુગે જુગના ચોપડા તારી હથેળી રાખે. મારી ભાભીને મારો મેળો વળી વળી જોગણી હો મુતાકે. એલડી એલડી મારી ભાભીને તારો મેળો વળી વળી મેલડી હો મુતાકે. વાહ તારો વાહ તારો રાગ રાગ વાહ વાહ.
એ પ્રભુ પ્રભુ દરેકની જય હો ભાઈ.
चाय वाले भाई निकल जाओ, एडे को तुम्हें
ભાઈઓ, મારા મોતિયા કરતા મોઘાવનારા જોગણીના સેવકો દરેક ભેગા કરજો. પછી સભાના મહેમાનો, મારી પંચો, આ તો મારા માતાની મજૂરીના વાગે.
સાચું.
એ મારી પંચો, તમે ભાઈ મારા માતાના સેવકો ઉગેશભાઈ,
એ આ વાત કો
મારી પંચો, આ તો મારો દેવીનો ડાયરો.
શું કરે તો પકડ, હું દર્શન કરીને આવતો ખાલી દર્શન કરે હું આપો છું.
એ મોટિયાળો એ મારા દેવની દીકરીઓ, આ ભાઈ આયા ને મારી દેવની જબરદસ્ત રમેલ કરી. બચલું બાપો કે ડોક્ટર રિપોર્ટ કેવા આલ્યા છે. એ માં મને મળતો બેઠો કે તો તારી રમેલમાં આવું. મહિને મારી પંચો રિપોર્ટ કરાવવા જા વિપુલ ભાઈ. ભાઈ, મારા દેવના ભક્તો, એ હોબળના દરબારો, મોઢાવે આલમની માતા સુણ્યા.
મટી
બાપાનો રોગ પીજીએ એ વને દીકરીએ વર્તો કર્યો. મારે વિદા લેવી છે ને વચલિયા કે ક્યાં જાવું છે? માં તું શું કહેવા માંગે છે?
હાચું.
આજ વિદા લઈને મારી દાદરમાં લાવીશું.
મારા
ભરતની ખાસ ફરમાઈશ છે કે એ અકડ ચકડ ગોળ ચકડ ભમારાડી રે.
હે અકર ચકર ઘોણ ચકર ભમારાડી રે.
અમર આપણી દોસ્તી, દુનિયા આપણી દોડતી. અમર આપણી દોસ્તી, દુનિયા આપણી દોડતી. એ અકડ ચકડ અકડ ચકડ અકડ ચકડ અકડ ચકડ ગોળ ચકડ ભમારાડી રે.
અમા
તો ભાઈ, દિલ્હીની રહેણી કહેણી આ દિવાળી શરત પાકે
હાચું હાચું
હશે.
આ લોકો એમ કહેતા હતા, આ દીકરી એમ કહેતી હતી કે મારું હકું રહેશે કે નહીં રહે. એ ભાઈઓ, મારું નામ 64 જોગણી છે. હું દેહની લાડવાઈ માતા છું. પછી આ ટેમે આ પળે મેં માતા એવો આશીર્વાદ આપ્યો તો તારું ઢોલું નહીં બનાવ્યું છે, કદાચ જીવનમાં જો વધી ના નાખું તો મારું નામ
બાપુ જોગણી બાપુ.
ભાઈઓ. ઢોલિયો શૂટિંગ વાળું, મીડિયા વાળું ને માર્કેટ વાળું, દરેકની મારી માતાની આશીષ છે. એ જેટલા હારા હોય એટલી હારી છે. અને મોને એને માનું છું રમેશ, આવી હું માતા છું. પછી મુકેશભાઈ પળને વેળા અને અમદાવાદથી તો મારા મહેમાન ઘણા આવવાના હતા, પણ મારો વારો પણ તોય મેં માતાએ આ મારા ડાયરાની લાજ રાખી છે ભાઈ, તમારો રોમ લાજ રાખે. એ ભાઈ, આ તારો દેવના આલેલા છે હો ભાઈ. એ આજથી આવતી દીદાર તો વાર ન થાય. જોજે હો, હું માતા બોલું છું.
સાચું.
હું રિયા અકોલીની માતા છું, બના કોઠાની માતા છું અને શંકર બાપાની માતા બોલું છું. ભાઈઓ, મારી ટેમ વાર પળ વાર બોલું નહીં, ના પડું તો મારું નામ માતા ના કહેવાય. શું કહું છું? એક દાડો 500 રૂપિયા ભાડાના નતા આયા હતા.
મારી
એ દાડે હું ભગતની માતા બોલી હતી કે અમદાવાદ જોશો અને જોગણી મરવા જ તો મારું નામ માતા.
મામા
શું કહું છું?
ઈ દાડે દીકરો કીધો છે મારી દીકરાની પરંપરા લાજ રાખે ભાઈ.
એ ભાઈઓ, દરેકની જય બોલું છું. કોનાથી મોટાનું બેહનારા ઉઠનારાનું ઘરે ઊંઘ્યું હશે એને મજા. એ પળ છે મારી વેળા છે ને વેળાએ બોલું છું. શું કહું છું? આ વરસાદ પડે એમ તારા માથે ડગર ડગર શું કહું છું? પણ દાડે ઉગે થાય છે. અને હું બાપાની જોગણી બોલું છું અને મારો રોમ લાજ રાખે. અને નોભીની શરત અડધી રાતે યાદ કરો ને મોસામ હાલો ના દાવા.
એ તન સમરું જોગણી માં રે આવજો આવજો. એ
પંચવાળું સભાવાળું 61 લાખમાં મકાન રાખ્યું કે 22 લાખ 62માં? હે, શું કહું છું? રાખ્યું એવું માતા ભાળવા વાળી. શું કહું છું? અને બીજા માળે રાખ્યું તું, ત્રીજા માળે, પહેલા માળે ગ્રાઉન્ડમાં. શું કહું છું ભાઈ? બાપાની જોગણી બોલું ભાઈઓ, મારું માતાનું નામ છે અને એવું મારો રોમ નામ રાખે છે. શું કહું છું કે આ ભૂલ આટલા હાથની તારી કુળદેવી મેલજે. અંબાજી ને અંબાજી તો એ બેઠી મજા કે છે, પણ ઘરે પૂજે છે તો અંબાજી. આ ભૂલ તુએ મેલી જજે અને તારી વારી ફૂલ ગોરખા ફુલાવને મારું નામ.
એ સુરત શહેરનો સોનીડો આયો, સુરત શહેરનો સોનીડો આયો, જણિયારું દાદા હે બનું રે, એ જોગણી હે બનું રે.
સભામાં મજા. ઈશ્વરભાઈ, ભાઈસરભાઈ, ઘેણાભાઈ, શ્યામભાઈ, દેવાભાઈ, દરેકની માતા છે. જસુભાઈ દરબાર આ લંગડી હેઠે બોલી હતી. આજ દીકરો ગોવા છે કે ઉત્તર મારી મેલડી પાસે છે?
પટ્ટીનો વરઘો પહેરાવીને મૂક્યો ને એવી માતા છું, એવી બોલનારી છું. એ ભાઈઓ, આ દીકરીને 10-12 વર્ષથી હું માતા જીવાડી છું, કેન્સર હતું. અને એ દીકરી મારો અખંડ દીવો 10 વર્ષથી બાળે છે. એ દીવાનું પરમાણુ માતા આલી છું. અને જગતને તો હાથે હક થાતો નથી, અને એની અરજ દેખી તો બે હગા થઈ જાય, વગર રૂપિયે વગર હાથે. શું કહું છું ભાઈઓ, એવી હું જગતની માતા છું કે જેને આળવા મેહું જેનો વિશ્વાસ હોય ને એનો મારો નાથ પૂરું પાડે છે.
હા, શું નામ?
ભાઈઓ, પછી આવા વરસના મેમાં કદાચ મારું નામ સાંભળીને આયા હોય, આ મહીધર, ભરત, મુકેશ, રાયમલજી, કોંતીજી, જમનાજી, એક દાડાની વેળા હતી વાયાની. આ ઠાકોરના મહેમાન છે, ઠાકોર છે, વરસના મેમો આયા હતા. રાતની વરસના વેળા આયેલા હતા. પણ કદાચ શરત હોય કૂતરા એ પોછરું કરવા વાળી માતા કે આ હોજવણને 4 મહિનામાં વાસી એની આ હોજવણ અને કોઈ દાડો જાય પાર પાર ન પાય એવી માતા. શું કહું છું? પણ શરત વાળવાની શું ધ્યાન? શું કહું છું? આ ફૂલ મૂકજે, બધા આવતી બીજ આપશે. આ બીજ
બોલવા મોડી, બોલવા મોડી, મારી ધૂણી ચોદવી આજ બોલવા મોડી, ચોદવી આજ બોલવા મોડી. મારો બીજલ દરડાનો દીવો, મારી દાઢારી ચોદવી, અરર મારી જગદુષા હોણિયાના હોણ તારનારી મારી બીજલની શિકોતરિયા.
મને ખબર નથી. અરે રે, અરે રે, પરિવર્તો કર્યો ને શિકોતર કુવામાંથી બહાર નીકળી ભાઈ.
અરે રે બારવટિયા, તને જાવે છે અહીંયા, તને ચાલે અહીંયા, ભીડ પડે તો મને યાદ કરજે.
હાચું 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 હાચું.
તો કજે આઈને ના ભીડો તો હું તારી પનીની ગંગવા કુવાની શિકોતર ને ભાઈ.
મારી અઢોણીના ભૂમતા ચાર ભોળી મારી અઢોણી. મારી અઢોણીના ભૂમતા ચાર ભોળી ગોગા અઢોણી. સિદ્ધપુર જેવા શેરા પર આડે તોય ના મળી અઢોણીની જોડ, ભોળી મારી અઢોણી. વાહ ખોય, વાહ ખોય, વાહ.
હારો ચા મેલો ભાઈ, દૂધ હોય તો.
ના, નવ વગાડવા છે તો ગોગો થાકે એમ નહીં, પાવળિયો થાકે એમ નહીં.
બાપુ બાપુ.
બરોબર, બીજા બાચી હોય એનો વારો આવવા દો એમ કહું છું.
બાપુ બાપુ.
બાચી હોય એને લેવો, નકર મન તો કાલ બપોર બી પ્યાર રાખશે તો હું થાકું એમ નહીં.
અરે રે રે આકાશભાઈ, અરે રે મારા સુરતના સુરતવાસીઓ, મારા પાટણ બજારના મહેમાનો, મારા કોઈ દૂર દૂરથી આવ્યું છે. અરે રે પેલી શિકોતરે કોલે આલેલો હતો બારવટીએ મને વેપાર કરી છો. અરે રે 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 કખુભાઈના વેપારની દેવી બોલો, મારું હાર્દિક ભાઈનો મારો મારી હરે પરાની જોગણી એક દાડો સુરત ભારી તેને ભેળી થાનારી આવો. ભલે ભલે બાપુ.
હરગોવનભાઈ, ઈશ્વરભાઈ, ચેવણભાઈ, આ વેળાએ આ પંચે હું શંકર બાપાની માતા
બાપુ. ભલે ભલે.
જેતા.
કે હું રાવળ જોગીની જોગણી માતા છું.
બાપુ.
હરગોવનભાઈ, એક દાડાનો સમય હતો ને પોચ ભાઈએ.
ભેગું કરીને આટલું મોકલ્યા હતા
વાઇબ્રો
હાચું માં હાચું,
અને આજ પોચના અનેક બનાવી દીધા છે.
હાચું માં હાચું.
હા ભાઈઓ, દાડા જાય જો વાની ચડતી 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 જો ના લાવ તો મારું નામ
બાપુ બાપુ ભલે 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 ભલે.
એ શું શું લઈને જાહો છે લોર વાગે, શું શું લઈને જાહો છે લોર વાગે, મારી જોગણી માના મઢડે છે લોર વાગે, એ વાગે, એ એ હું લઈને જાહો છે લોર વાગે, હું લઈને જાહો છે લોર વાગે, જીગા હરિપુરા ગામો શેલોર વાગે, બાજુ વાગે, બાજુ હવા હવા.
મારી ગાય કુવાસીઓને મારા મંડળને હું જોગણી માતા મજા કહું.
બાપુ બાપુ ભલે ભલે માં
ભગવાનભાઈ, આજની મારી વેળા હશે ને આજનો મારી બીજ હશે.
વિશ્વા
હું માતા બીજની માતા છું અને બીજવારો રોકી દીધો છે.
હાચો મારી. બાપુ બાપુ
હા રમેશભાઈ, મારો ભગવાન શિવળભાઈ, હું જોગણી એમ કહું છું, આ બીજ જાય ને આવતી બીજ જાય.
બાપુ બાપુ ભલે ભલે. બાપુ બાપુ ભલે ભલે.
ભગવાનભાઈ, જો હોનાનો ના પહેરાવ તો મારું નામ જોગણી.
વિશ્વા વિશ્વા કે મા તારા આશીર્વાદ અમને બહુ ફર્યા. એ ઓરતા વતનમાં, ઓરતા વતનમાં પૂરા કર્યા છે. જોગણી મારા આશીર્વાદ મને બહુ
વાહ જોગણી વાહ, જોગણી વાહ.
જોગણી તારા આશીર્વાદ મને બહુ ફર્યા છે.
દરબાર ભરતભાઈ, મારા ગોમે ગોમેના
બાપુ ભલે ભલે
આજ મારી માતાની આશી લઈને આયા છે અને મારી બીજની આશા રાખી મારા દીવા અમુ તાચીને આયા છે.
ભલે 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 ભલે
એવા હાચવીને લેવા આવીશું, એવા હાચવીને મેળવાના આવો તો મારું નામ જોગણી નહીં.
ભલે ભલે
હું વેળાની જોગણી છું અને બીજ ની ઉતરવા દો.
ભલે ભલે
હું માતા એમ કહું છું, જેનું ધારેલું ના બને ઘેર આવું મારું.
ભલે ભલે.
મળી મળી એ આવજે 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 મારો.
મારી સુરત રહેનારી મારી હાર્દિક ભુવાની અરર ચાર ચોકમાં ચવાણાના નિવેદ લેનારી છુડવેલી આવો. બોલો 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 મારી અરે અરે હરગોવન ભાઈ ચાર ચોકડીએ નિવેદ લેનારી મારી ચવાણા પેડાની અરે અરે કાઈ દેવી આવો ના, આવો ના. એ એ
આ વેળાએ આ પંચે હું સુડેલ માતા ઈ ભાઈ.
ભલે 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 ભલે.
મારો ભગવાન અને માતાને કિયારો પાયો છે.
બાપુ બાપુ ભલે માં
ભગવાન ભાઈ, આ મોણન હું માતા નહીં ઓળખતી, આ ધણી હું માતા નહીં ઓળખતી, પણ વાયથી એના ઘેર ઓટો મારું અન મધોર ના કાધુટ મારું નોમ માતા
હાચું માં, હાચું માં. બાપુ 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 બાપુ
કેટલે પડ્યું છે મને માતાને ખબર છે.
હાચું માં,
હા નરગોન ભાઈ, હું સુડેલ ને હું જોગણી એમ કહું છું
બાપુ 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 બાપુ
કે ચોક પિયરની માતા આવશે આવશે ને આવશે, વર રાખજે. જો એક દાડો ના ગોતી ના આલું મારું નોમ જો
ભલે ભલે ભલે
ખરું મારે.
વેળાની માતા છું. ભાઈ આકાશભાઈ, આજ મારા માતાના થઈને બેઠા છો ને મારા માતાના ગોણા કહો છો.
બાપુ હાચું હાચું માં.
હા નરગોન ભાઈ, આજનો સમય છે અને હજુ 2 વર્ષ જવા દે.
બાપુ હાચું માં. બાપુ બાપુ
જો પાટણમાં ના ગૌરવ મારું નોમ માતા.
ભાઈ ભાઈ
એ મારા તેડાની કરવી તનવા, એ મારા સુખ દુઃખની કરું તનવા, મારો તો રે બારી ન મારી જોગણી આઈ. બાપો
આ વેળાએ આ પંચે હું ઓળખી નથી માતા.
માં ભલે ભલે.
આવો આવો મારી.
એ હોભળજો. અલ્યા ભાઈ, મરચો તીખો લાગ્યો હોય, કદાચ ભજીયો તીખો લાગ્યો હોય, પાછળ ચાય આવે છે, ચિંતા ના કરજો.
બાપુ બાપુ માં
એ મારી સધી માના મઢડે સેલું ન વાગે.
એ સુસુલીને જાહો સે લોરવાગે, સુસુલીને જાહો સે લોરવાગે.
પોણી ફેરવજો. એમાંની જોગણી માના મઢડે છે વાગે.
અલ્યા મમતાડો પાણી પાણી ફેરવો કે ભાઈ. એ લીલી પીળી ફૂલોની વાડી, વાડી લાલા મન મોયા. વાહ શિવરી વાહ, વાહ શિવરી વાહ.
જેવા જેવા ટોને સેલુર વાગે, જેવા જેવા ટોને સેલુર વાગે. અલ્યા રમેલ વાળી રાતે સેલુર વાગે.